તો પંચમહાલમાં નીટની પરીક્ષામાં ચોરી કરાવવાનો જે આખો મામલો સામે આવ્યો હતો કે જેને લઈને કાર્યવાહી કરતા બે મુખ્ય આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. મહત્વનું છે કે અત્યાર સુધીમાં જે રીતે બે થી ત્રણ વખત જય જલારામ સ્કૂલનું નામ આવી ચૂક્યું છે, ફરી એકવાર આ નામ સામે આવતા અનેક સવાલો ઉઠ્યા હતા. ક્યારે કાર્યવાહી થશે, કેવી રીતે થશે તેને લઈને પણ સવાલ હતા. કાર્યવાહી કરતા બે લોકોના નામ સામે આવ્યા છે, તુષાર ભટ્ટ ને આરીફ વોરા, જેને પોલીસે પકડી પાડ્યા છે. અન્ય મોટા માથાઓના નામ પણ સામે આવી શકે છે. ગણતરીના કલાકોમાં જ પોલીસે મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. થોડા કલાકોમાં પોલીસ આરોપીઓની ધરપકડ અંગે મોટો ખુલાસો પણ કરી શકે છે. હર્ષદ મહેરા સંવાદદાતા ફોન લાઈન પર જોડાયા છે. જી હર્ષદ, જે રીતે પંચમહાલનો આ નીટ પરીક્ષાની કૌભાંડનો જે મામલો હતો, બે આરોપીઓ ઝડપાયા છે, કેટલા લોકો ટોટલ સંડોવાયેલા છે, શું અપડેટ?
જી, ચોક્કસથી પંચમહાલ જિલ્લામાં NEET કાંડ મુદ્દે સૌથી મોટા સમાચાર કહી શકાય એવા સમાચાર આપને SandeshNews જણાવી રહ્યું છે. NEET કાંડમાં પોલીસને સફળતા મળી છે. જે બે મુખ્ય આરોપીઓ જે અત્યાર સુધી ભૂગર્ભમાં હતા તેને શોધી કાઢવામાં પોલીસને સફળતા મળી છે. તે લોકોને રાઉન્ડ અપ કર્યા છે અને હાલ પોલીસ લવાયા છે. હજુ સુધી પોલીસે મીડિયા સાથે કોઈ પ્રકારની વાતચીત કરી નથી, પરંતુ સત્તાવાર માહિતી છે કે આ બે આરોપી જે ઓલરેડી એક પરશુરામ નામનો જે ઓવરસીઝ એજન્સી વાળો હતો જેને તો પકડી લાવી હતી પોલીસ. ત્યારબાદ જે બે મુખ્ય આરોપી આરીફ વોરા અને તુષાર ભટ્ટ જે જેણે આ કૌભાંડ આચર્યું હતું એ બંનેને પકડી લાવી હોવાની સત્તાવાર માહિતી મળી રહી છે. થોડી ક્ષણોની અંદર પોલીસ મીડિયાને આ માહિતી આપશે અને આ બે આરોપી પકડાયા બાદ હવે આ NEET કાંડ મુદ્દે મોટા ખુલાસા થાય અને ઘણા મોટા મોટા લગભગ મોટી સંસ્થાઓ, શૈક્ષણિક સંસ્થાઓના માલિકો સુધીના નામ બહાર ખુલી શકે તેવી પૂરેપૂરી શક્યતાઓ દેખાઈ રહી છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.